મધ્ય ગુજરાતના આદિવાસી વિસ્તારમાં બેંક ખાતા ભાડે રાખી રૂપિયા બત્રીસ લાખથી વધુની સાયબર ઠગાઈ કરવામાં આવી છે. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરીને તપાસ તેજ કરી છે. ગુજરાતભરમાં મ્યુલ હન્ટ સાયબર ક્રાઇમ અંતર્ગત એક પછી એક ગુનાઓ દાખલ થઈ રહ્યા છે, ત્યારે મધ્ય ગુજરાતના આદિવાસી વિસ્તાર એવા Dahod જિલ્લામાં અલગ અલગ સ્થળે મ્યુલ હન્ટ સાયબર ક્રાઇમ અંતર્ગત દસ જેટલા ગુનાઓ દાખલ થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જેમાં સાયબર ક્રાઇમ અંતર્ગત બેંક ખાતામાં આવેલા લાખો રૂપિયા સગે વગે કર્યા હોવાનું સ્ફોટક માહિતી સપાટ આવી છે, જેના પગલે હવે પોલીસ આ પ્રકરણમાં ગંભીરતાપૂર્વક તપાસનો દોર લંબાવ્યો છે.
Dahod જિલ્લા ખાતે આજ સુધીમાં ટોટલ નવ જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. એ પૈકી એ ડિવિઝનમાં ત્રણ, બી ડિવિઝનમાં એક, સંજેલીમાં એક, ઝાલોદમાં બે અને દેવગઢ બારિયામાં બે ગુના દાખલ કરવામાં આવ્યા છે. આની મોડસ ઓપરેન્ડી જોવા જઈએ તો એ પ્રકારની હોય છે કે કોઈ પણ જગ્યાએ, દેશના કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિ સાથે સાયબર ફ્રોડ થયો છે તો એમની એક એકનોલેજમેન્ટ સ્લીપ બનશે, એક નંબર બનશે. એ નંબરના આધારે એને એક ટ્રેસ કરવામાં આવશે. તો એ જે નાણાં સાયબર ફ્રોડના નાણાં છે એ વિવિધ એકાઉન્ટમાં અલગ અલગ લેયરની અંદર અલગ અલગ લોકોના ખાતામાં આવેલા હતા. આ તમામ લોકોને પ્રાથમિક રીતે ચેક કરતા, ચકાસણી કરતા, નાણાં કઈ રીતે આવ્યા છે અને પ્રાથમિક ખરાઈ કરતા આ તમામ જે એકાઉન્ટ ધારકો છે, જે નવ જેટલી એફઆઈઆર દાખલ થઈ છે, એની અંદર લોકો છે એ એક નજીવી એમાઉન્ટનું કમિશન અથવા પોતે પોતાના નાના આર્થિક લાભ માટે આ એકાઉન્ટ છે એ અન્ય લોકોને ભાડે આપીને.